હેલો ફ્રેન્ડ્સ, આજે અમારી શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અમે અલગ અલગ જે મોટા ઝાડ હોય છે એના પણ છોડ લાવ્યા હતા, ફૂલ છોડના પણ છોડ લાવ્યા હતા અને કેટલાક શોપીસ હોય છે વૃક્ષોમાં, વનસ્પતિઓમાં નાના નાના, એ પણ અમે લાવ્યા હતા. તો આ તમે જોઈ શકો છો કે આ અમારા સ્ટાફના સ્મિતાબેન છે અને મયુરભાઈ છે, એ વૃક્ષારોપણ કરે છે. પછી આ કલ્પનાબેન છે, જે ઉર્વશીબેન સાથે વૃક્ષારોપણ કરે છે. કલ્પનાબેન અમારા મધ્યાહનના સંચાલક છે, તો તેમના હાથે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અમારા શાળામાં અવનવા અલગ અલગ પ્રકારના વિવિધ વૃક્ષોનું અમે ઉછેર કરવા માટે રોપવામાં આવ્યા હતા અને બધા જ લગભગ સ્ટાફ પરિવારના બધા જ સભ્યોએ એક એક વૃક્ષ વાવ્યું હતું અને કેટલાક તો ગામમાંથી વાલીઓ પણ આવ્યા હતા. આ અમારા સ્મિતાબેન છે, જે વિધિબેન સાથે મોગરાનો છોડનો ઉછેર કરે છે. બરોબર, તમે જોઈ શકો છો, બહુ મજા આવી ગઈ હતી બાળકોને. આ અમારા પાયલબેન છે, જે સર્જનભાઈ અને કુંદનબેન સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને છોડનો ઉછેર કરે છે. આ અમારા ગીતાબેન છે, જે કાજલબેન અને સારિકાબેન જોડે વૃક્ષ રોપે છે. લગભગ અમારા સ્ટાફના મોટાભાગના બધા જ શિક્ષક મિત્રો, મધ્યાહન ભોજનના સ્ટાફ બધાએ એક એક છોડનો ઉછેર કર્યો હતો અને દરેકે બે બે બાળક, એટલે બાળકોને પણ સારો એવો અનુભવ મળી ગયો. આ અમારા કેવલભાઈ છે, જે ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે અને એમની મમ્મી છે, જે શાળામાં આવી હતી વૃક્ષારોપણ કરવા માટે. એમને પણ બે વૃક્ષનો છોડ રોપ્યા હતા. તમે જોઈ શકો છો, બાળકોને તો ખૂબ મજા આવી ગઈ હતી. જોડે બે બહેનો પણ છે, જીનલબેન અને પ્રિયાબેન. આ મારે રાયગઢ ગામની નજીકમાં જ એક નર્સરી આવેલી છે, ત્યાંથી અમે આ તમામ છોડ લાવ્યા હતા. પછી આ છે વંદનાબેન, જે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે અને એમના સાથે તેમની મમ્મી છે, જે સાથે મળીને આ વૃક્ષારોપણ કરે છે. તેમને સીતાફળનો વૃક્ષનું વાવેતર કર્યું હતું.
ગામમાંથી ઘણા બધા વાલીઓ આવ્યા હતા આ કાર્યક્રમમાં ભાગ લેવા. એક દિવસ અગાઉ અમે વાલીઓને જાણ કરી હતી.
બે ઓમ જો હમ સ્માઈલ સાથે.
મારા વંદનાબેન ખૂબ જ ખુશ થઈ ગયા હતા. આ કેવલભાઈ અને એમની મમ્મી અને સાથે અમારા શિક્ષક શ્રી સ્મિતાબેન વૃક્ષારોપણની ઉજવણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને સીતાફળનું ઝાડ ઉછેર કરે છે અને આ મારી બહેનો.